તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૌદ ઓગસ્ટ વિભાજન વિભિષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે ગોષ્ઠી કાર્યક્રમ યોજાયો. સમગ્ર કાર્યક્રમનું આયોજન તાપી જિલ્લા મથકનું સીનિયર સિટીઝન હોલ, વ્યારા ખાતે ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને સુરત પશ્ચિમના ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આજના કાર્યક્રમ જિલ્લાના ભાજપના પ્રભારી શ્રી મધુભાઈ કથિરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ જોશી, જિલ્લા પંચાયત તાપીના પ્રમુખ શ્રી જાલમસિંહ વસાવા, એકસો બોતેર નિઝર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત, એકસો એકોતેર વ્યારા વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ કોંકણી, જિલ્લા મહામંત્રી રાકેશભાઈ કાચવાલાની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો. કાર્યક્રમના અંતે મહાત્મા ગાંધી બાપુની પ્રતિમા, જૂના બસ સ્ટેન્ડ સુધી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાશ્રીઓ તથા વ્યારાનગરના નાગરિકો, ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. Bureau report, Gramin Today News, Tapi.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.